જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં ઉપાસ્ય ઇષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણના જે કોઈ નિંદક હોય, એટલે કે આપણા ઈષ્ટદેવની કોઈ નિંદા કરતું હોય ને આપણે તેની નિંદા સાંભળીએ, તો આપણા જે પુણ્ય છે તેનો ક્ષય થઈ જાય છે અને આપણી ગતિ નારકી થાય છે, એટલે કે આપણે નરકની અંદર જઈએ છીએ. આ વાતનો સત્સંગ આપણે શાસ્ત્ર આધારે કરવાનો છે. ભગવાન વેદવ્યાસના વચન લેવાના છે. આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણના વચનામૃતના પણ પ્રમાણો લેવાના છે. તો આ સમગ્ર પ્રમાણને આધારે સ્પષ્ટ રીતે જે વસ્તુ ભગવાન વેદવ્યાસે કીધેલી છે, એટલે તે જ વસ્તુને ભગવાન શ્રીજી મહારાજે પોતે વચનામૃતની અંદર કીધેલી છે. એટલે જ ભગવાન સ્વામિનારાયણનું નામ શતાનંદ સ્વામીએ વ્યાસ સિદ્ધાંત બોધકાય નમઃ, એટલે ભગવાન વેદવ્યાસના જે વચનો છે, જે બોધ છે, તેનો પ્રકાશ ભગવાન શ્રીજી મહારાજ વચનામૃતની અંદર કરે છે. ખાસ કરીને આપણે જોઈએ તો ભાગવતના બે પ્રસંગો લેવાના છે. તેમાં જે મા સતી છે તેનો એક પ્રસંગ છે, તદુપરાંત શિશુપાલનો એક પ્રસંગ છે. આ બે પ્રસંગોની અંદર સ્પષ્ટ રીતે પોતાના જે ઈષ્ટદેવ છે, પોતાના જે ધણી છે, તેની જે નિંદા આદિ કરે છે તેનું ભગવાન વેદવ્યાસે જે વર્ણન કરેલું છે તે આપણે જોઈશું ને પછી આપણે વચનામૃતના જે પ્રમાણો પંચાણું પાંચમું છે કે ગઢડા મધ્યનું વચનામૃત છે, બરાબર પાંચ અને લોયાનું છઠ્ઠું, એ બધા વચનામૃતની આપણે ચર્ચા કરીશું. હવે ભાગવતની અંદર જોઈએ તો દસમ સ્કંદ જે છે, તો દસમ સ્કંદના અધ્યાય ચુમ્મોતેર અને શ્લોક સંખ્યા જોઈએ તો આડત્રીસથી ચાલીસની અંદર જ્યારે રાજસૂય યજ્ઞ પાંડવો કરાવે છે ત્યારે અગ્ર પૂજાની અંદર ભગવાન શ્રી કૃષ્ણનું નામ સભાસદો જે નક્કી કરે છે, તો આનાથી અકળાય અને શિશુપાલના પેટની અંદર જે તે રેડાય છે અને તે ભગવાનની અને ભગવાનના જે ભક્તો પાંડવ આદિક ભીષ્મ પિતા આદિકની જે નિંદા કરે છે, અપશબ્દ જે બોલે છે, તો એ બાબતની અંદર ભગવાન વેદવ્યાસ સ્પષ્ટ રીતે આ ભાગવતના દસમ સ્કંદના શ્લોક આપણે વાત કરીએ અધ્યાય ચુમ્મોતેરના શ્લોક સંખ્યા આડત્રીસથી ચાલીસની અંદર સ્પષ્ટ કહે છે કે જે પોતાના જે ઈષ્ટદેવ, પોતાના જે ભગવાન તેની નિંદા સાંભળે છે તો તેના જે પુણ્ય છે તે નાશ પામે છે, તેનો ક્ષય થાય છે અને અંતે કે તે નારકીની ગતિ થાય, એટલે કે નરકની અંદર તેની ગતિ થાય છે. આની અંદર પછી ભગવાન <clears throat> વેદવ્યાસ સ્પષ્ટ રીતે એમ કહે છે કે જ્યારે શિશુપાલે ભગવાનને અને પાંડવો તથા ભીષ્મ પિતા આદિક જે ભગવાનના કૃષ્ણ ભગવાનના જે ભક્ત હતા તેને ગાળો ભાંડી તેનું અપમાન કર્યું, નિંદા કરી તેમની, બરાબર, તેમનો દ્રોહ કર્યો. ત્યારે સભાસદો ઊભા થઈ અને કાનમાં આંગળી નાખી અને તે સભા છોડીને ચાલ્યા ગયા હતા એમ કે. અને ઘણા જે સભાસદો હતા તેણે જ્યારે ભગવાનની આવી અસહ્ય જે નિંદા કરનાર શિશુપાલને મારવા માટે પણ ઊભા થયા હતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણે તેઓને પોતે શાંત પાડીને કહ્યું હતું કે શાંતિ રાખો, બરાબર. એટલે કહેવાનો તાત્પર્ય એવું છે કે ભગવાનનું જે કોઈ અપરાધ કરતો હોય, ભગવાનનું કોઈ ઘસાતું બોલતું હોય, ત્યારે ક્યાં તો સભા છોડીને ચાલ્યા જવું અથવા તો એની વાત સાંભળવી નહીં, પોતે સમર્થ હોય તો તેનો સામનો કરવો. એ વસ્તુ સ્પષ્ટ રીતે ભાગવતના આ ચોથા સ્કંદના ચોથા અધ્યાયના સત્તરમા શ્લોકની અંદર સ્પષ્ટ રીતે મા સતીને નિમિત્ત બનાવીને જે ભગવાન વેદવ્યાસ લખે છે કે જ્યારે પોતે પોતાના જે ધણી ભગવાન શંકર ભોલેનાથ છે તેની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને સતી જ્યારે પોતાના પિતાના યજ્ઞની અંદર ગયા ત્યારે પોતાના પતિ એટલે કે ભગવાન શિવનો ત્યાં ભાગ ન જોયો ત્યારે તેઓ અકળાઈ ગયા હતા. અને ત્યારે શિવનું જે અપમાન જાહેર સભાની અંદર થયું હતું ત્યારે સતી સ્પષ્ટ રીતે બળી મુવા હતા. આ સમગ્ર વસ્તુ ભાગવતના ચોથા સ્કંદના ચોથા અધ્યાયના બરાબર સત્તરમા શ્લોકની અંદર આ બધી વસ્તુ ભગવાન વેદવ્યાસ કહે છે. એટલે કે સ્પષ્ટ રીતે વેદવ્યાસ કહે છે કે જ્યારે સતી હતા તેમણે પોતાના જે સ્વામી અને અંદર સત્પુરુષ શબ્દ પણ લખેલો છે, બરાબર, એટલે કે ભગવાન શંકરનું જ્યારે અપમાન થયું તેનો ભાગ કાઢી નાખ્યો અને તેમની નિંદા થઈ ત્યારે સતી તે સહન કરી શક્યા ન હતા. ત્યારે બે સ્પષ્ટ રીતે આજ્ઞા ભગવાન વેદવ્યાસ કહે છે કે જો સમર્થ ન હોય તો તેઓએ સભાને છોડી અને કાનમાં જે આ કોઈ ભગવાનની નિંદા કરતા હોય કે પોતાના સ્વામીની નિંદા કરતા હોય તો એ કાનમાં આંગળી નાખીને તે સભાનો ત્યાગ કરવો, અથવા જે સમર્થ એટલે કે સામર્થ્યવાળા હોય તો જે પોતાના ધણી એટલે કે પોતાના સ્વામી ભગવાન શંભુ અથવા કે પોતાના ઈષ્ટદેવ જે હોય તેની જે નિંદા કરતું હોય, એવું જે બકવાસ કરતો હોય તો તેની જીવા એટલે કે તેની જીભ કાપી નાખવી. આવા સ્પષ્ટ રીતે વચન આ ભાગવતની અંદર લખવામાં આવેલા છે. અને જો આ બેમાંથી કોઈ કોઈ પણ કે કાંઈ ન કરી શકે તો છેલ્લે કે પોતાના દેહનો ત્યાગ કરવો, આવા પણ વચન સ્પષ્ટ રીતે આ ભાગવતની અંદર લખવામાં આવેલા છે. તો આ ભાગવતના બે પ્રસંગમાંથી એટલું તો સ્પષ્ટ રીતે આપણે જોઈ શકીએ છીએ કે પોતાના ઈષ્ટની જે નિંદા કોઈ કરતો હોય ત્યારે તેનો સંપૂર્ણ રીતે વિરોધ દર્શાવવો, એના હું એ બધા આપણે વચનામૃતના પ્રમાણે આપણે જોઈશું. અને જો આપણાથી તેનો વિરોધ થઈ ન શકે તો એક એ વસ્તુ આપણે સાંભળીને નિંદા ભગવાનની અને ભગવાનના ભક્તોની કાનમાં આંગળી નાખીને સભાનો ત્યાગ કરવો. હવે વચનામૃતની અંદર ભગવાન સ્પષ્ટ રીતે જે વાત કહે છે આની આ વસ્તુ, તો પ્રથમ આપણે લોયાનું છઠ્ઠું વચનામૃત જોઈએ તો તેની અંદર માનની વાત કરવામાં આવેલી છે. તો માનની વાતને કરતાં ભગવાન કહે છે કે જે સત્સંગ થકી કાંઈ કે પાછો પડ્યો હોય તો તેના માટે ભગવાન કહે છે કે તેની આગળ તો માન રાખવું ઘણું સારું છે, તેનાથી દબાવવું નહીં અને તેના પ્રશ્ન ઉત્તર કરી અને તેના વેણ પણ અહીં કે વેણ લાવવા અહીં કે. એટલે ભગવાન શ્રીજી મહારાજ જે આ લોયાના છઠ્ઠા વચનામૃતની અંદર સ્પષ્ટ રીતે કહે છે કે જેને સત્સંગમાંથી પગ પાછો પડ્યો હોય અથવા જે સત્સંગનું ઘસાતું બોલતો હોય તો તેના વેણ પણ વેણ લાવવા ને પ્રશ્નોત્તર કરીને શું છે ને એનાથી દબાવવું નહીં એમ કે. આવો ભગવાન શ્રીજી મહારાજ આ લોયાના છઠ્ઠા વચનામૃતની અંદર સ્પષ્ટ રીતે કહે છે. એટલે જે પણ વિમુખો હોય તેના એની અંદર આપણે દબાવવાનું એવું સ્પષ્ટ રીતે ભગવાન સ્વામિનારાયણ કહે છે. હવે આ જ વસ્તુ ભગવાન સ્વામિનારાયણ પોતે પંચાળાના પાંચમા વચનામૃતમાં પણ કહે છે માનના સંદર્ભની અંદર કે કોની આગળ માન રાખવું ને કોની આગળ ન રાખવું. તો પરમાત્મા કહે છે કે પરમેશ્વરના જે મોટા સંતનું અથવા તો એ કે ભગવાનનું જે ઘસાતો બોલતો હોય તો તેની આગળ તો એ કે માન રાખવું એ કે સારું છે. એટલે સત્સંગનો જે દ્રોહી હોય તેની વાતને ઉદ્દેશીને ભગવાન શ્રીજી મહારાજ કહે છે. અને આગળ ભગવાન કહે છે કે તે જ્યારે ઘસાતું બોલતો હોય તો તેને તીખા બાણ જેવા કે વશમાં કે વચન બોલવા, તદુપરાંત કે જે વિમુખ છે તેની આગળ દબાવવું નહીં એમ કે. આવું ભગવાન શ્રીજી મહારાજ સ્પષ્ટ રીતે કહે છે કે જે આપણે ઈષ્ટદેવ હોય કે મોટા સાધુ નંદ સંતો હોય તેની નિંદા કરતો હોય, તેનો દ્રોહ કરતો હોય, એનું ઘસાતો બોલતો હોય ત્યારે આવાથી દબાવવું નહીં એમ કે. એના વેણ પણ વેણ લાવવા સ્પષ્ટ રીતે એવું શ્રીજી મહારાજ બોલે છે. તીખા બાણ જેવા એમ કે વચન એમ કે બોલવા એમ કે. આ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે. બરાબર આ વાંચી લેજો વચનામૃત આખું બરાબર. એમાં એ કે રૂડું લખેલું છે ભગવાન શ્રીજી મહારાજ કહે છે. એટલે ભગવાન શ્રીજી મહારાજનો જે સિદ્ધાંત છે તે જ ભગવાન વેદવ્યાસનો સિદ્ધાંત છે, બરાબર ને? વેદવ્યાસનો સિદ્ધાંત છે તે શ્રીજી મહારાજનો સિદ્ધાંત છે, કાંઈ અલગ ભેદ છે જ નહીં. કારણ કે ભગવાન શ્રીજી મહારાજે ભગવાન વેદવ્યાસના વચનને જ પ્રાધાન્યપણું આપેલું છે. હવે આગળ વચનામૃતમાં જોઈએ તો ગઢડા મધ્યનું જે પાંચમું વચનામૃત છે તેની અંદર પણ ભગવાન ભગવાન કહે છે કે બે પ્રતિવાતોને એક ધર્મ રાખવો અથવા તો સુરવીરપણું રાખવું, આ બેની વાત કરે છે. તેમાં શ્રીજી મહારાજ કહે છે કે પ્રતિવાતાનો ધર્મ પોતાના ભગવાનને વિશે રાખવો એમ કે કેવી રીતે રાખવો તો તે દર્શાવતા કહે છે કે પોતાનો પતિ એટલે કે પોતાના જે ઈષ્ટદેવ હોય તેનું કોઈ કે ઘસાતો બોલતો હોય તો ત્યાં એમ કે કાયર થઈ જવું નહીં એમ કે. આપણા ભગવાનનું કોઈ ઘસાતું બોલતો હોય ત્યારે ભગવાન કે પ્રતિવતાનો ધર્મ એમ કે બજાવવો, શું કરવું એમ કે કાયર થવું નહીં એમ કે, બરાબર, કોઈનાથી ગભરાવું નહીં એમ કે એવું સ્પષ્ટ રીતે કહે છે. પછી આગળ લખે છે કે અતિશય કે સુરવીરપણું એમ કે ત્યાં કે સુરવીરપણું થવું. અમુક માણસો છે તે આપણા ઈષ્ટદેવનું કોઈ ઘસાતું બોલે, આ બોલે, કશું બોલતા જ નથી, બરાબર. ભગવાન તો અહીંયા સ્પષ્ટ રીતે કહે છે કે સુરવીર થવું એમ કે આપણા ભગવાનને કોઈ ઘસાતું બોલે તો સુરવીર થવું એમ કે એનાથી દબાવવું નહીં એમ કે. આગળ કહે છે કે એને જવાબ આપવો બરાબર, પણ પાજી પાલાવની કે છાયામાં ભગવાનના ભક્તો હોય તેને દબાવવું નહીં. આવું ભગવાન શ્રીજી મહારાજની આજ્ઞા આની અંદર કર્યું. આમાં સુરવીરપણું રાખવું એમ કે ભગવાન સ્વામિનારાયણ પણ સ્પષ્ટ રીતે જે વસ્તુ ભગવાન વેદવ્યાસે કહી તે સિદ્ધાંત અહીંયા કહે છે કે જે પણ આપણા ઈષ્ટદેવનું ઘસાતું બોલતા હોય તો એના તીખા વેણ જેવા વચન લાવવા, બરાબર, એને કટુ વચન બોલવું, એના વેણ પણ એલા પ્રશ્નોત્તર કરીને તેને હું ને પાછો પાડી દેવો એમ કે. હાલના જે વિષમ વાતાવરણની અંદર આ બધા વચનો ખાસ હરિભક્તો હોય તેણે ધ્યાનમાં રાખી અને આ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. આપણો મત છે તે વિશિષ્ટાદ્વૈત મત છે, એટલે કે સાકારવાદ છે. તો ભગવાન રામાનુજાચાર્યએ ભગવાનના પરધામનું વર્ણન કરતા, એટલે કે પરરૂપનું વર્ણન કરતા સ્પષ્ટ રીતે ભગવાનનું રૂપ જ્યાં જ્યાં આવે છે ત્યાં ભગવાનના વસ્ત્ર, અલંકાર, ઘરેણાં આદિ અનેક વસ્તુનું વર્ણન, ત્યાં ભગવાન પોતે આયુધ પણ ધારણ કરે છે. આયુધોના નામ પણ લખવામાં આવેલા છે. ભગવાનનું જે પરરૂપ છે ત્યાં ભગવાન શંખ, ચક્ર, પદ્મ, ગદા આદિ જે આયુધો છે તે પોતાના ભક્તની રક્ષા કરવાને અર્થે ધારણ કરે છે. આ પણ ભગવાનના જે અવતારો, જેને વિભવ તરીકે આપણે કહીએ છીએ, તે ભગવાનના અવતારો જે છે તે ભક્તની રક્ષાને અર્થે દાખલા તરીકે અવતારો મુખ્યત્વે શ્રીજી મહારાજે પણ વડતાલના વચનામૃતમાં સ્પષ્ટ રીતે વાત કરેલી છે. વડતાલનું દસમું વચનામૃત જોઈએ તો કે ભગવાનના જે અવતારો કાં રાજા રૂપે થાય છે, બરાબર, કાં તો સાધુ રૂપે થાય છે. જે રાજા રૂપે ભગવાનના અવતાર થાય છે તેમાં ભગવાન શ્રી રામચંદ્રજી હતા, તો તેણે ધનુષ્ય બાણ લઈને ભગવાનના ભક્તોનું રક્ષણ કર્યું હતું, બરાબર. એટલે ભગવાન પણ પોતે આયુધ ધારે છે અને પરરૂપના જે ભગવાનનું જે રૂપ પરરૂપ કહ્યું અને અહીંયાનું જે વિભવ રૂપ કહ્યું તે પણ પોતે આયુધ ધારી અને ભગવાનના ભક્તોનું રક્ષણ કરે છે. માટે આપણે ક્યારે પણ દબાવવું નહીં, બરાબર, ગભરાવું નહીં. અમરીશ રાજાને દુર્વાસા ઋષિનો પ્રસંગ છે. જ્યારે અમરીશ રાજાને મારવા માટે દુર્વાસાએ જે કૃત્યાદિકને મોકલી ત્યારે સુદર્શન ચક્ર હતું, તેણે અમરીશ રાજાની રક્ષા કરી હતી ને એ સુદર્શન ચક્ર હતું તે દુર્વાસાની પાછળ પડ્યું હતું. એટલે ભગવાન પણ પોતે ભક્તની રક્ષાને અર્થે આયુધો રાખે જ છે. એટલે આજના અનુસંધાન અનુસારે આપણે કાયદો હાથમાં ન લેવાય, પણ આપણે કાયદાકીય રીતે સામેવાળા માણસને આપણા ભગવાનનું ઈષ્ટદેવનું કોઈ ઘસાતું બોલે કે આપણા નંદ સંતોનું ઘસાતું બોલે, બરાબર, તો પછી આવાને તીખા બાણ જેવા વચન લાવવા, બરાબર, કાયદાકીય રીતે એને પડકારવો, કોર્ટ મેટર કરવી, બરાબર ને? કોર્ટ જે કાયદો જે છે તો એ એનું કામ બજાવે જ છે, એને હું સ્પષ્ટ રીતે એને સજાદિક થાય છે એવી જોગવાઈ આપણા કાયદાકીય બંધારણની અંદર છે જ. કોઈ પણ માણસ હોય તેને પોતાના જે ધર્મ સંબંધી હકો મળેલા છે, બરાબર, તો આ હકોની અંદર કોઈ પણ માણસ એના હક પર તરાપ મારી શકતો નથી. તો મૂળભૂત જે બંધારણ આપણું કાયદાનું છે તેમાં જે મૂળભૂત જે હકો આપણે મળે છે, તો એ હક આપણે આપણા હક પર કોઈ આવી રીતે કે આપણા ઈષ્ટદેવ જે છે, આપણે કોઈ પણ આપણા ઈષ્ટદેવ છે તેને આપણે માની શકીએ છીએ અને ભગવાન માની શકીએ છીએ, તો એની અંદર કોઈ ગમે તેમ આવા કટુ વચન બોલતા હોય કે આડું તેડું બોલતા હોય તો કાયદાકીય બધી જોગવાઈઓ છે, કલમો છે, બરાબર, તો એવું કાયદાનો સહારો લઈને પણ આવા જે કહેવાતા માણસોને ડામવા, આજે ભગવાન સ્વામિનારાયણની વિરુદ્ધ અમુક જે વર્ગ છે તે ગમે તેમ બોલે છે, ગાળું બોલે છે અને એવી ચોપડીઓ પણ બધી બહાર પડી છે કે આ ભગવાન નથી અને નંદ સંતોને બધી ગમે તેવી હું અપમાનિત ભાષાની અંદર વાત કરે છે. તો આવા સમયે ભગવાને જે વચનામૃતમાં કીધું એ પ્રમાણે આપણે સુરવીરપણું થવું પડે, સુરવીર થવું પડે. સુરવીર નહીં થઈએ તો પછી આપણું ઈષ્ટદેવ ભગવાન જે છે તેની આજ્ઞાનું ઉલ્લંઘન થાય. જેમ ભાગવતમાં વેદ વ્યાસે જે વચનો કીધા છે અને એ જ વચન ભગવાન સ્વામિનારાયણે કીધા છે, એટલે સુરવીરપણું તો રાખવું જ પડે. એટલે અમુક જે કહેવાતા માણસો એવું કહે છે કે આપણે તો ભજન કરવું બધું છે છે ભગવાનના સમયથી આવું થતું આવે છે એમ કે, પણ આવું જે કહેનાર માણસ જે વ્યક્તિ છે, બરાબર, કે કોઈ સાધુ મહાત્મા ગુરુજી છે, તેને સ્પષ્ટ રીતે બતાવો તમે કે ભગવાન સ્વામિનારાયણે ભજન કર્યું છે, કરાયું એવી છે, પણ જ્યારે બરોડામાં મુક્તાનંદ સ્વામીને વાદીઓ પ્રતિવાદીઓ થકી જે શાસ્ત્રાર્થ થયો હતો તે સત્સંગી જીવનની અંદર લખાયો છે. એટલે કે જ્યારે શાસ્ત્રની જરૂર હોય ત્યારે શાસ્ત્રાર્થ કરવા માટે પણ ભગવાને મોકલેલા છે, ફક્ત ભજન નથી કરાયું. મુક્તાનંદ સ્વામી ગયા છે બરોડાની અંદર, જે બધા કહેવાતા વાદીઓ હતા તેઓને જે જે સંશયો હતા તે શાસ્ત્ર આધારે તેનું નિરાકરણ કરેલું હતું. આ વસ્તુ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી શતાનંદ સ્વામીએ તો સત્સંગ જીવનમાં લખેલું જ છે, પણ નિત્યાનંદ સ્વામીએ શ્રી હરિ દિગ્વિજયની અંદર પણ આ બરોડાની સભાના પ્રસંગ અથવા તો ભગવાન શ્રીજી મહારાજ પણ જ્યારે સ્વયં જ્યારે બરોડા વટપટન પધાર્યા હતા ત્યારે કહેવાતા કેટલાક પંડિતોએ શ્રીજી મહારાજને પણ ઘણા પ્રશ્નો પૂછ્યા હતા, તો એનો પ્રત્યુત્તર પણ આપેલો છે હરિદિગ્વિજયની અંદર છે. અને હરિદિગ્વિજયમાં તો ભગવાન શ્રીજી મહારાજ અને નંદ સંતોએ કેટલી જગ્યાએ શાસ્ત્રાર્થ કર્યા તેનું વિસ્તારથી વર્ણન છે. આપણે જોઈએ તો શ્રીજી મહારાજ જ્યારે અગિયાર વર્ષના હતા ત્યારે પોતાના જે પિતા ધર્મદેવ અને ભક્તિ માતા સાથે જ્યારે કાશી બનારસ જાય છે, ત્યાં મોટો પંડિતો સાથે શાસ્ત્રાર્થ થાય છે. ત્યાં ભગવાન શ્રીજી મહારાજ અદ્વૈત મતનો પરાશ કરી અને વિશિષ્ટાદ્વૈત મતનું પ્રતિપાદન કરે છે. આ સમગ્ર વસ્તુ શ્રી હરિ દિગ્વિજય નવ અને દસ ઉલ્લાસની અંદર લખવામાં આવેલી છે. હરિલીલા કલ્પતરુની અંદર દસ અધ્યાયથી આ જે કાશીનો શાસ્ત્રાર્થ શ્રીજી મહારાજે જે વિશિષ્ટાદ્વૈતનું પ્રતિપાદન કર્યું, તો આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે આ હરિલીલા કલ્પતરુની અંદર વિસ્તારથી એનું વર્ણન કરેલું છે. તો ભગવાન શ્રીજી મહારાજે પણ શાસ્ત્રાર્થ કરેલો હતો. તદુપરાંત આપણે જોઈએ તો જેતલપુરની અંદર જે કીચક હતો, કોલ મતનું પ્રતિપાદન કરવા ગયો તો શ્રીજી મહારાજે તેને શાસ્ત્ર આધારે પ્રમાણ આપીને તેને પરાસ્ત કર્યો હતો. એ તો શતાનંદ સ્વામીએ ત્રણ અધ્યાયથી સત્સંગી જીવનની અંદર આની નોંધ લીધી છે. જ્યારે માંડવી ગયા હતા ભગવાન, ત્યારે ખયો ખત્રી અદ્વૈતી હતો, ત્યારે ભગવાન શ્રીજી મહારાજે પણ પોતે તેના જે સવાલો હતા તેના જવાબ આપીને તેને પરાસ્ત કરી અને વિશિષ્ટાદ્વૈતનું પ્રતિપાદન કર્યું હતું. તો પછી આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રીજી મહારાજે પણ જાતે સ્વયં જાતે શાસ્ત્રાર્થ કરીને બરાબર પોતે વિજય નીવડ્યા હતા. તો પછી આજના કહેવાતા કેટલાક ગુરુજીઓ એમ કેમ કે ફક્ત ભજન કરો, ભજન કરો. અને ખાસ કરીને આજથી એકસો અઢાર વર્ષ પૂર્વે પણ કાશીમાં મોટો શાસ્ત્રાર્થ થયો હતો, ત્યાં પણ આપણા કહેવાતા સંતો વિજય નીવડ્યા હતા. અને વિહારીલાલજી મહારાજે હરિલામતમમાં તો સ્પષ્ટ રીતે એવું લખેલું છે કે જે મોટા મોટા પંડિતો અને આપણા સંપ્રદાયના જે વિદ્વાન છે તે જ્યારે આવી રીતે બહારના કોઈ માણસો આવી અને શંકા કુશંકા કરે ત્યારે શાસ્ત્રાર્થ માટે જ આ વિદ્વાનો જે છે, પંડિતો છે, તે ખાસ કામ લાગે છે. એટલે વિદ્વાન અને પંડિતોને ઉદ્દેશીને વિહારીલાલજી મહારાજે આ હરિનામતમમાં ઘણીવાર લખેલું છે, બરાબર. તો આપ શ્રી તો બધા જ્ઞાતા છો, જાણકાર છો આ વસ્તુના, એટલે વિશેષ એની અંદર હું કંઈ ફોકસ પાડતો નથી. તો દરેક ગ્રંથની અંદર આ બધું લખવામાં આવ્યું છે. ભગવાન શ્રીજી મહારાજે નંદ સંતોએ તેમાં ખાસ કરીને જોઈએ તો નિત્યાનંદ સમયે તો ઘણા શાસ્ત્રાર્થ કર્યા હતા અને પોતે વિજય નીવડ્યા હતા. ભગવાન શ્રીજી મહારાજે સ્વયં પણ શાસ્ત્રાર્થ ઘણી જગ્યાએ કર્યો હતો. તો પછી આવા જે કહેવાતા બે અજ્ઞાનીઓથી આપણે કેમ પરાસ્ત થવું, કેમ આપણે એનાથી દબાઈ જવું? બરાબર, ભગવાનની આજ્ઞા છે જ નહીં.
આમ જોઈએ તો વર્ષોથી દેવી અને આસુરી જીવ હોય છે, આસુરી જીવાત્મા હોય છે, તો તે દેવી જીવનું ઉત્કર્ષ સહન કરી શકતા નથી. એટલે વારે ઘડીએ આવી રીતે જૂઠાણું ચલાવીને આ ચલાવીને એ લોકોનો જે અધર્મ ફેલાવો તે એનો મુખ્ય લક્ષ્ય હોય છે. જ્યારે દેવી જીવનું મુખ્ય તાત્પર્ય લક્ષ્ય એ હોય છે, ધર્મ કેવી રીતે જાળવવો, ધર્મનું રક્ષણ કેવી રીતે કરવું, એના પર મુખ્ય એનું શું ધ્યાન હોય છે. એટલે ભગવાનની આજ્ઞા શાસ્ત્રના વચન અનુસાર જેવી રીતે બધાનું ગૌરવ જળવાય તે પ્રમાણે ખાસ પગલાં લેવા વિનંતી છે. આજના કઠિન કાળની અંદર જે ભગવાન સ્વામિનારાયણ વિરુદ્ધ અને તેના નંદ સંતો વિરુદ્ધ જે અપમાનિત ભાષાની અંદર જે આ લોકો વીડિયો બહાર પાડે છે કે બોલે છે કે આ પુસ્તકો પણ ઘણા બહાર પડ્યા છે, તો આપણા સ્વામિનારાયણ સંપ્રદાયને કહેવાતા તમામ જે જેને ભગવાન શ્રીજી મહારાજે તમામ સત્સંગની જવાબદારી આપી તેવા ધર્મના વડાઓ, બરાબર, મોટા જે કહેવાતા સભાપતિઓ, સત્સંગ મહાસભાના પ્રમુખો કે મોટા મોટા ગુરુજીઓ, બરાબર, કે સાધુ મહાત્માઓ કે આપણા ગૃહસ્થો કે આમાં તો સાંખ્યોગી બહેનો બધાનો આ આપણો સત્સંગ એક કુટુંબ જ છે. તો દરેકની જવાબદારી થાય છે. ભગવાનનું કોઈ ઘસાતું બોલતું હોય કે આવી રીતે ભગવાનની પારાવાર નિંદા થતી હોય, આપણો સંપ્રદાય સનાતન વૈદિક છે. કેટલીઓ વાર કાશીની અંદર આ બધી વસ્તુ પુરવાર થઈ ગઈ છે. તો પછી આજના લોકો આપણા સંપ્રદાયનો ઉત્કર્ષ સહન નહીં થવાથી આવી રીતે ઘણીવાર આવી રીતે આપણા સંપ્રદાય ઉપર પ્રહાર કરે છે, તો આપણે તેનો વિરોધ કરવો એ અનિવાર્ય છે અને કાયદાકીય રીતે જ આપણે કામ કરવું. આપણે કોઈ હિંસક પ્રવૃત્તિ કરવાની જરૂર નથી. આપણે ભગવાન સ્વામિનારાયણે જે ગાંધી ચીંધા માર્ગે કરીને અહિંસા, બરાબર, અહિંસાને ભગવાને મોટો ધર્મ કીધો છે, અહિંસા પરમ ધર્મ. એટલે આપણો મુખ્ય જે ધર્મ શું છે અહિંસા, એને ધ્યાનમાં રાખીને આપણે કાયદાકીય જોગવાઈ અનુસારે આવા જે તત્વ, જે અનિષ્ટ તત્વ, આસુરી તત્વ જે છે તેનું દમન કરવું અનિવાર્ય છે. એટલે કે કાયદાકીય જોગવાઈ આપણા સારા વકીલોને રોકી અને સલાહ સૂચન લઈને સમિતિ આદિકની કે બધા જે બધાની હું હાજરીની અંદર આ લોકોને તાત્કાલિક ધોરણે તેઓને ડામવા બહુ જરૂરી છે. એક કહેવત છે કે ઊંઘતો રોગ અને ઊંઘતો શત્રુ, એટલે કે જે રોગ થયો હોય તરત તેને ડામી દેવો અને ઊંઘતો શત્રુ એટલે તરત જે શત્રુ હોય એને તાત્કાલિક જો શત્રુને ડામી દેવામાં આવે તો શરીર બી નિરોગી રહે, જો રોગ સારો થાય તો સંપ્રદાયને નિરોગી રાખવો હોય, બરાબર, તો આવા જે શત્રુઓ સંપ્રદાય ઉપર પ્રહાર કરે છે તો એને પણ ડામી દેવા અનિવાર્ય છે. આપણે કોઈની હિંસાની વાત કરતા જ નથી, બરાબર, સ્પષ્ટતા પાછી કરી લઉં, ડામી દેવો આ દેવો એટલા આજના અર્થનો અનર્થ કરતા નહીં. ભગવાન શ્રીજી મહારાજને ક્યારે પણ હિંસા પ્રસન્ન નથી. એટલે આપણે અહિંસામય કાયદાનો જે જોગવાઈઓ છે એને ધ્યાનમાં કેન્દ્રિત કરીને જ આ લોકોને જડબાતોડ જવાબ આપવો શાસ્ત્ર આધારે. કોઈ ગાલી ગલોચી કરવી નહીં. અમુક માણસો છે આપણા સંપ્રદાયના લાલ તિલક ચાલુ કરીને બધી ગાળો બોલે છે, કોમેન્ટની અંદર ગાળો આપે છે. આ આપણો ધર્મ જ નથી કે કોઈની દેવદેવીની નિંદા કરવી, આ કરવી, ગમે તેવું લખવું બીભત્સ ભાષાની અંદર, કોમેન્ટની અંદર. આ બધી વસ્તુ આપણા સત્સંગીઓ પણ ખાસ મૂકી દેવાની જરૂર છે. આપણે કોઈ મર્યાદા મૂકવાની, ઓળંગવાની થતી જ નથી. કોઈને ફોન પર ગાળો આપવી, કોઈને વોટ્સએપ પર આવી રીતે ગમે તેવા મેસેજ કરવા, હેરાન કરવા, એ આપણા ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે જ નહીં. શાસ્ત્ર આધારે જવાબ આપવો બરાબર, અથવા તો કાયદાનું જોગવાઈ છે અનુસાર આપણે એ લોકોને કાયદાકીય રીતે આપણે પડકારવા. એટલે આજના દિવસે ફક્ત ને ફક્ત આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ભગવાન વેદવ્યાસે જે આજ્ઞા કરી છે કે જો આપણા ઈષ્ટદેવનું ઘસાતું કોઈ બોલતું હોય, એનો દ્રોહ કરતો હોય ને કાં તો એના ભક્તો, એના એકાંતિક સાધુઓ એની નિંદા, એનો દ્રોહ થતો હોય તો આપણે સાંભળશું કે સહી લેશું, બરાબર, તો આપણા પુણ્યનો પણ ક્ષય થશે અને આપણી ગતિ નારકી થશે, નરકમાં જઈશું. એવું ભાગવતના દસમા સ્કંદની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવેલું છે. બરાબર, ચુમ્મોતેરમો અધ્યાય વાંચી લેજો. મેં તમને શ્લોક સંખ્યા સાથે બધું જ કીધું. એટલે આ ભાગવત અને આપણું વચનામૃત એ બે સાથે રાખીને આ વિડીયોની અંદર મેં આ એક પ્રયાસ કરેલો છે કે કેમે કરીને બધા સુસુપ્તિ અવસ્થાની અંદર જે બધા સૂઈ ગયા છે તે થોડા ઉઠે. દરેક સત્સંગીઓને આ એક ફરજ છે ભગવાનને સામે રાજી કરવા માટે. જો આવનાર પેઢી માટે આપણે એવું નહીં કરીએ તો ભગવાન પણ આપણે માફ નહીં કરે અને આવનાર પેઢી પણ માફ નહીં કરે. કારણ કે આવા પુસ્તકોનો જવાબ પુસ્તકને આધારે લખાવવો જોઈએ. આપણા સંપ્રદાયની અંદર ઘણા વિદ્વાન સંતો છે જ, તો એને આવું કાર્યભાર સોંપીને એ લોકોએ જે આપણા ભગવાન વિરુદ્ધ કે જે શાસ્ત્ર વિરુદ્ધ આ પુસ્તકો બહાર પાડ્યા છે તો એને શાસ્ત્ર આધારે આપણે પણ એ પુસ્તક બહાર પાડીને તેનો જવાબ આપવો અનિવાર્ય છે. બરાબર? આ પ્રવચનને વિરામ આપીએ. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ.